Hello friends, rypy e learning હબમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે એન્ટ્રોપી આધારિત કેટલાક એમસીક્યુને સોલ્વ કરવા પ્રયત્ન કરીશું. ચલો શરૂ કરીએ એક પછી એક નવા નવા એમસીક્યુ. પહેલો એમસીક્યુ છે, નીચેના પૈકી કયા તત્વ કયા તબક્કામાં એન્ટ્રોપી ઘટે છે? શેમાં એન્ટ્રોપી ઘટે છે તે આપણે એને જણાવવાનું છે. પહેલું છે ઘનનું પ્રવાહીમાં રૂપાંતરણ. આપણે બધા જાણીએ છીએ ઘન પ્રવાહીમાં ફેરવાય એટલે અણુઓની અસ્તવ્યસ્તતા, અવ્યવસ્થિતતા વધશે તો એન્ટ્રોપી વધશે. તો પહેલો ઓપ્શન આવશે નહીં, જરાક પણ નહીં. બીજો ઓપ્શન, વાયુનું વિસ્તરણ થાય. બરાબર, વાયુનું વિસ્તરણ થાય એટલે વાયુ વધારે જગ્યામાં આવે, અવ્યવસ્થિતતામાં વધારો થશે, એટલે વાયુના વિસ્તરણ વાળો ઓપ્શન બી ખોટો થશે. મિત્રો, સ્ફટિકનું ઓગળવું, કોઈ બી સ્ફટિક સમજી લો કે N A C L નું હોય કે K C L નું હોય, કોઈ પણ ઘન સ્ફટિક ઓગળે, પાણીમાં ઓગળે, બરાબર, તો સ્વાભાવિક છે ઓગળવાની ક્રિયાને કારણે શું થશે? તો એના આયનો, બરાબર, સ્ફટિક હશે એમાં ધન આયન, ઋણ આયન, કદાચ એ ખાંડ જેવો હોય એને સહસંયોજક હોય તેના અણુઓ છૂટા પડશે. ટૂંકમાં અવ્યવસ્થિતતા તો વધવાની જ છે ઓગળવાથી, અને ઓગળવાથી જો અવ્યવસ્થા વધે તો સ્વાભાવિક છે એમાં એન્ટ્રોપી વધશે. તો છેલ્લું શું રહ્યું? આજ આપણો જવાબ થશે, તો પણ જોવો તો પડશે શું છે. ભેગા મળીને બહુલક બનાવવું. તે ભેગા મળીને એટલે કોને ભેગા મળવું? તો સ્વાભાવિક છે જેમ કે આપણે ઇથીન ભેગો કરીને પોલિથીન બનાવીએ તો શું થયું? ઇથીનના અણુમાંથી, ઇથીન નામના મોનોમરમાંથી, બરાબર, મોટો વિશાળ અણુ પોલિથીન બન્યો, તો એ ભેગા મળીને બહુલક બન્યો. તો બહુલક બને ત્યારે અસંખ્ય અણુઓ ભેગા થઈને એક વિરાટ અણુના સ્વરૂપમાં આવે છે. તો સ્વાભાવિક છે અસંખ્ય અણુમાંથી એક વિરાટ અણુ બનશે તો એની એન્ટ્રોપીમાં શું થશે? ઘટાડો થશે. એટલે આનો જવાબ થશે ડી. ઓકે, આગળ વધીએ. બીજો એમસીક્યુ, નીચેના પૈકી કઈ પ્રક્રિયામાં ડેલ્ટા એસ મહત્તમ હશે? ડેલ્ટા એસ એન્ટ્રોપીનો ફેરફાર મહત્તમ કેમાં હશે તેમાં શોધવાનું છે. પહેલો ઓપ્શન લઈએ છીએ એ. હવે આપણને ખબર કેમ પડે? તો એ માટે આપણે શું કરવું પડશે? ડેલ્ટા એનજી શોધી લઈએ, બરાબર છે. ડેલ્ટા એનજી ની ગણતરી કરતા રહીએ, પ્રક્રિયક માઇનસ નિપજ કરવા છે. તો આમાં કેલ્શિયમ ઓક્સાઇડ છે, આમાં જીરો થશે, પ્રક્રિયકની સાઈડ ઉપર કોઈ વાયુ મોલ નથી. આ બાજુ વાયુ મોલ ગણીએ તો સ્વાભાવિક છે આ તો ઘન છે, આ વન બાય ટુ એટલે પોઈન્ટ પાંચ છે, તો આનો જવાબ થશે માઇનસ પોઈન્ટ પાંચ. ઓકે, ચલો બીજાનું બી જોતા જઈએ. બીજા બી ઓપ્શનમાં શું છે? કેલ્શિયમ કાર્બોનેટના વિઘટનથી કેલ્શિયમ ઓક્સાઇડ અને કાર્બન ડાયોક્સાઇડ છે, તો સ્વાભાવિક છે ડેલ્ટા એનજી કેટલો થશે? ડેલ્ટા એનજી એ આપણે અહીંયા આ ગેસિયસ મોલ છે એટલે વન માઇનસ ઝીરો એટલે જવાબ થયો વન. સી ઓપ્શનમાં જોઈએ શું આપેલું છે. સી ઓપ્શનની અંદર કાર્બન વત્તા ઓ ટુ સીઓ ટુ, એટલે સ્વાભાવિક છે ડેલ્ટા એનજી આપણે ગણીએ તો કેમ થશે મિત્રો? સીઓ ટુ એટલે વન માઇનસ આના બી થશે વન માઇનસ વન તો ઝીરો. અને લાસ્ટ ડી ઓપ્શનમાં શું કરીશું? એન ટુ વત્તા O two will give you two time N O, બંને વાયુ છે, તો ડેલ્ટા એનજી જો આપણે ગણવાનો થાય તો સ્વાભાવિક છે નિપજની સાઈડ ઉપર બે વાયુમોલ, અહીંયા એક વત્તા એક એટલે એના પણ બે વાયુમોલ, તો જીરો. તો શું દેખાય છે તમને? શેમાં વાયુમોલ નિપજોની સંખ્યા વધે છે? બરાબર, પ્રક્રિયકોમાંથી વાયુમોલ નિપજો જેમાં વધતા હશે ને મિત્રો, તો એમાં એન્ટ્રોપી વધતી હશે. તો આમાં તો માઇનસ થયું, આમાં તો ઘટે છે, આ બેમાં તો સરખું જ રહે છે, એટલે જવાબ જીરો આવી જાય છે. તો ઓપ્શન કયો થશે? ઓપ્શન થશે બી. શેમાં એન્ટ્રોપી મહત્તમ હશે? તો બી ઓપ્શન વાળામાં એન્ટ્રોપી મહત્તમ બનશે. આગળ નવો એમસીક્યુ જોઈએ મિત્રો. શું છે નવો એમસીક્યુ? એચ ટુ અને સીએલ ટુ અને એચસીએલ માટે પ્રમાણિત એન્ટ્રોપીના મૂલ્ય પોઈન્ટ તેર, પોઈન્ટ બાવીસ અને પોઈન્ટ ઓગણીસ kilojoule kelvin inverse mole inverse આપેલા હોય તો આપેલ પ્રક્રિયા માટે કુલ પ્રમાણિત એન્ટ્રોપી ગણો. એચ ટુ સીએલ ટુ માંથી ટુ ટાઈમ એચસીએલ બનાવે છે, બરાબર? સામાન્ય સરળ પ્રક્રિયા છે જે આપણે નોર્મલી કરીએ છીએ. એચ ટુ વત્તા સીએલ ટુ, હાઇડ્રોજન વત્તા chlorine will give you two time H C L. Okay, હવે આનો એન્ટ્રોપીનો ફેરફાર આપણે ગણવાનો છે. કુલ પ્રમાણિત એન્ટ્રોપીનો ફેરફાર એટલે ડેલ્ટા એસ પ્રમાણિત જો મારે ગણવું હોય તો શું કરવું પડે? નિપજોમાંથી પ્રક્રિયકોની એન્ટ્રોપી બાદ કરવી પડે. નિપજોમાં ટુ ટાઈમ એચસીએલ છે, એચસીએલ ની એન્ટ્રોપી કેટલી આપી છે મિત્રો? તો એની આપી છે પોઈન્ટ નાઇન્ટીન, પણ ટુ મોલ છે એટલે આપણે કેટલા કરીશું? Point nineteen into two. Okay, અને આ બાજુ એચ ટુ ને સીએલ ટુ, એચ ટુ ને સીએલ ટુ ની ક્રમિક આપણને પોઈન્ટ તેર અને પોઈન્ટ બાવીસ, તો અહીંયા પોઈન્ટ તેર વત્તા પોઈન્ટ બાવીસ, તો અહીંયા પોઈન્ટ ઓગણીસ ગુણ્યા બે એટલે કેટલા થશે? તો પોઈન્ટ આડત્રીસ થવાના, થર્ટી એટ માઇનસ પોઈન્ટ તેર ને પોઈન્ટ બાવીસ એટલે પોઈન્ટ કેટલા થવાના? તો પોઈન્ટ પાંત્રીસ. અને આમાંથી બાદબાકી કરીએ ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણ. હવે આ બધા આંકડા આપણને શેમાં હતા? તરત ધ્યાનથી જોજો, kilo joule kelvin inverse mole inverse, એટલે કિલો જૂલ છેદમાં કેલ્વિન ઇન્વર્સ મોલ ઇન્વર્સ આમ લખી શકીએ. પણ તમે ઓપ્શનનો જવાબ જુઓ, ચારે ચાર વિકલ્પમાં આપણને જવાબ આપેલા છે જૂલ કેલ્વિન મોલ ઇન્વર્સમાં આપેલા છે બધામાં, બરાબર? એમાં એકમ જૂલ છે, અહીંયા આપણે કિલો જૂલ લીધેલો છે, તો સ્વાભાવિક છે આને આપણે શું કરવું પડશે? તો અહીંયા જે પ્રમાણિત એન્થાલ્પીનો ફેરફાર મિત્રો આપણે મેળવ્યો, બરાબર, એને આપણે કિલો જૂલમાંથી જૂલમાં કન્વર્ટ કરવા ત્રણ, બરાબર છે, એના છેદમાં આપણે સો લખી નાખીએ, પોઈન્ટ ત્રણ છે ને, પોઈન્ટ જીરો ત્રણ છે અને કિલો જૂલ છે એટલે ગુણ્યા કેટલા કરવા પડશે આપણે એને? અહીંયા હજાર કરી નાખીએ એટલે જૂલ પછી કેલ્વિન અને મોલ આમ થશે. અને બે મીંડા અહીંયાથી ગયા, બે મીંડા અહીંયાથી ગયા, તો કેટલા વધ્યા? તો સ્વાભાવિક છે ત્રણ ગુણ્યા દસ એટલે ત્રીસ joule kelvin inverse into mole inverse. શું જવાબ આવ્યો મિત્રો? ત્રીસ જવાબ આવ્યો. એટલે ઓપ્શન કયો સાચો? જવાબ એ સાચો. ઓકે, હવે એના પછીનો નેક્સ્ટ એમસીક્યુ જોઈએ મિત્રો. ચોથો એમસીક્યુ શું છે? પાણીના ઉત્કલન બિંદુએ જો નવસો જૂલ પ્રતિ ગ્રામ ઉષ્માનો વિનિમય થતો હોય તો એન્ટ્રોપીનો વધારો કેટલો થશે? બરાબર, પાણીના ઉત્કલન બિંદુએ કેટલાનો વિનિમય થાય છે? નવસો જૂલ પ્રતિ ગ્રામ. યાદ રાખજો મિત્રો, પ્રતિ ગ્રામમાં છે અને એમાં થતો હોય તો આપણે એન્ટ્રોપીનો થતો વધારો જોવાનો છે અથવા ગણવાનો છે, બરાબર? સિમ્પલ સાદું સૂત્ર આપણે વાપરીએ, ડેલ્ટા એસ બરાબર શું થશે મિત્રો? ક્યુ રિવર્સેબલ બાય ટી.
બરાબર? હવે પાણીનું ઉત્કલન બિંદુ આપણને ખબર જ છે, પાણીનું ઉત્કલન બિંદુ કેટલું લઈશું? તો છેદમાં આવશે ત્રણસો ને તોતેર, અને એ ત્રણસો તોતેર કેલ્વિન તાપમાને નવસો જૂલ પ્રતિ ગ્રામ, બરાબર, એટલાનો ઉષ્માનો વિનિમય થયો છે. પ્રણાલી ઉષ્મા એટલી મેળવે છે, એટલે પ્લસ ગણીશું એટલે નવસો, ઓકે, આ જૂલ પ્રતિ ગ્રામ, અને અહીંયા ટેમ્પરેચર આપણે લઈશું કેલ્વિનમાં. ઓકે મિત્રો, અને ત્યાર પછી આ બેનો આપણે ભાગાકાર કરીએ ને એટલે આનો જવાબ two point forty one joule gram, બરાબર, ઇન્ટુ કેલ્વિન આપણને આવું મળશે, ટુ પોઈન્ટ ફોર વન આવું આપણને મળે. હવે આપણો આ જે જવાબ આવ્યો એ જવાબ જૂલ પ્રતિ ગ્રામ પ્રતિ કેલ્વિન છે, પણ તમે વિકલ્પમાં જુઓ મિત્રો તો જૂલ કેલ્વિન પ્રતિ મોલમાં આપેલા છે. દરેકના એકમમાં જૂલ કેલ્વિન પ્રતિ કેલ્વિન પ્રતિ મોલ છે. તો અહીંયા તો આપણે ગ્રામ છે, તો મારે ગ્રામ છે એને મારે શેમાં કન્વર્ટ કરવા પડશે? પ્રતિ મોલમાં લઈ જવા પડશે. કોની માટે દાખલો આપણે ગણીએ છીએ? પાણી માટે. હવે પાણીનો અણુભાર તો આપણને બધાને ખબર જ છે, બરાબર, કેટલો આવશે મિત્રો? અઢાર. તો મારે આ ગ્રામ છે એને અઢાર વડે ગુણી નાખવું, એટલે શું થશે? Two point four one into eighteen, બરાબર છે, જૂલ. અહીંયા હવે આપણે ગ્રામને બદલે મોલ લખી શકીએ, મોલ કેલ્વિન, અને એનો ગુણાકાર કરીએ એટલે near about forty three point forty three જવાબ આવશે, તેતાળીસ પોઈન્ટ તેતાળીસ, બરાબર, joule into kelvin inverse into mole inverse. તો જવાબ આવ્યો તેતાળીસ પોઈન્ટ તેતાળીસ, એટલે કયો ઓપ્શન થશે મિત્રો? એ ઓપ્શન આનો સાચો જવાબ થશે. ચલો નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ. પછીનું એમસીક્યુ શું છે? પાંચમો એમસીક્યુ મિત્રો, સત્યાવીસ સેલ્સિયસ તાપમાને આદર્શ વાયુના પાંચ મોલ આઠ ડેસીમીટર ક્યુબથી એસી ડેસીમીટર ક્યુબ કદ સુધી શું કરે? પ્રતિવર્તી વિસ્તરણ પામે છે. તો એન્ટ્રોપીનો ફેરફાર શું થશે? બરાબર છે, એન્ટ્રોપીનો ફેરફાર ગણવાનો છે. પહેલા સિસ્ટમ પ્રણાલી કેવી રીતે સમજી લો. સત્યાવીસ સેલ્સિયસ તાપમાને છે, અચળ તાપમાને છે, અચળ તાપમાને પ્રક્રિયા થાય છે. અચળ તાપમાન કેટલું છે મિત્રો? સત્યાવીસ સેલ્સિયસ એટલે ત્રણસો કેલ્વિન. ઓકે, તો આ સમતાપી પ્રક્રિયા માટે આપણે એન્ટ્રોપીનો ફેરફાર, અને તમે જોઈ શકો એનું કદ જે છે આઠ થી વધીને એસી ડેસીમીટરના ક્યુબમાં છે. આવી પ્રક્રિયા માટે એન્ટ્રોપીના ફેરફારનું સૂત્ર આપણે જાણીએ છીએ. શું સૂત્ર થશે? તો ડેલ્ટા એસ બરાબર two point three naught three N R, બરાબર, અને અહીંયા લોગ સ્વાભાવિક છે વી ટુ ના છેદમાં વી વન, આવું એક સૂત્ર છે. યાદ છે? યાદ રાખજો, કામનું સૂત્ર છે, આનો ઉપયોગ આપણે કરીશું. તો કેમ કરીશું મિત્રો? Two point three naught three N, N એટલે મોલ, વાયુના મોલ કેટલા છે? રકમમાં આપેલા છે પાંચ મોલ છે, તો અહીંયા ગુણકમાં પાંચ લઈશું. આર ની કિંમત, આર ની કિંમત શું મૂકીશું? કેલરીમાં પણ મૂકી શકીએ one point nine eight seven અને આઠ પોઈન્ટ ત્રણસો ચૌદ પણ મૂકી શકીએ. એની માટે તમારે જોઈ લેવું પડે કે તમને આ વિકલ્પમાં શું જવાબ આપેલા છે. તો વિકલ્પના જવાબમાં જૂલ છે, એટલે અહીંયા હું ચોક્કસપણે આઠ પોઈન્ટ ત્રણસો ને ચૌદ મૂકીશ. જો કિલો જૂલ હોતે તો દસની માઇનસ ત્રણ ઘાત પણ મૂકતે. ઓકે, અને લોગ શું થશે મિત્રો? લોગ વી ટુ, બરાબર, પછીનું કદ એસી, બરાબર, ડેસીમીટરનો ક્યુબ છે, પણ તો છેદમાં ઉડી જ જવાના છે, અને અહીંયા આઠ એટલે સ્વાભાવિક છે અહીંયા દસ થયા.
એટલે હવે શું મળશે મિત્રો આપણને? Two point three naught three into five into eight point three one four અને લોગ બરાબર એંસીના છેદમાં આઠ એટલે લોગ દસ થયા અને લોગ દસની વેલ્યુ તમે જાણો છો મિત્રો એક આવશે, એટલે આપણે ગુણાકાર કરવાનો ખાલી થશે two point three naught three into five into eight point three one four. Okay, અને આનો ગુણાકાર આપણે કરીએ બરાબર એટલે જવાબ આપણને મળશે ninety five point seventy three joule પ્રતિ કેલ્વિન. ઓપ્શન કયો થયો મિત્રો? સી જવાબ આવશે આનો, પંચાણું પોઈન્ટ તોતેર જવાબ આવશે સી. ઓકે, એના પછીનો એમસીક્યુ મિત્રો, છઠ્ઠા એમસીક્યુ પર જઈએ. નીચેના કયા ફેરફાર માટે એન્ટ્રોપી ઘટે છે? એન્ટ્રોપીનો ઘટાડો આપણે શોધી આપવાનો છે. ચલો એક પછી એક. પહેલો ફેરફાર કયો છે? એમોનિયમ ક્લોરાઇડને પાણીમાં દ્રાવ્ય કરતા, એમોનિયમ ક્લોરાઇડ બરાબર N H four C L, અને N H four C L જે છે સોલિડ અવસ્થામાં હોય, ક્ષાર છે મિત્રો, અને એને આપણે પાણીમાં ઓગાળીએ, પાણીમાં દ્રાવ્ય કરીએ એટલે શું મળશે આપણને? N H four plus વત્તા સીએલ માઇનસ, જે આપણને જલીય માધ્યમમાં એટલે એક્વિયસ લખવું પડે મિત્રો. તો હવે શું થયું? તો આમાં ઘન સ્વરૂપનો પદાર્થ છે આયનીકરણ પામીને દ્રાવણમાં ગયો, તો શું વિચારો છો, એન્ટ્રોપી ઘટશે કે વધશે? હું તમારો જવાબ કદાચ સાંભળી ન શકું, પણ તમારે મનમાં પ્રિડિક્શન તો કરવું જ પડે કે ઘટે કે વધે. શું થશે મિત્રો? તો ચોક્કસપણે આમાં એન્ટ્રોપી વધે છે. તો પહેલો જવાબ તો નહીં થાય, પહેલા ઉપર ચોકડી મારીએ. બીજા પર જઈએ. લોખંડને કાટ લાગવાની ક્રિયા. લોખંડને કાટ લાગે ને મિત્રો એટલે એફઈ આયન એ હવામાંના ઓક્સિજન સાથે પ્રક્રિયા કરીને એ F E two O three બનાવે. બેલેન્સ કરવું હોય તો કરી શકાય, પણ આ જે સંયોજન બને અથવા જો લોખંડની કાટ લાગે એટલે આયર્નનો ઓક્સાઇડ બને, એ ક્રિયામાં લોખંડની એન્ટ્રોપી વધે મિત્રો. અને આપણે વધે નથી શોધવાની, ઘટે શોધવાની છે, એટલે બી વિકલ્પ પણ નહીં થાય. ત્રીજો વિકલ્પ જોઈએ. ત્રીજા વિકલ્પમાં છે ઈંડાને ઉકાળતા. ઈંડાને ઉકાળીએ એટલે બોઇલ ઈંડા જેને આપણે કહીએ, બોઇલ ઈંડા. ઓકે, હવે ઈંડાને ઉકાળીએ તો શું થાય? આપણને બધાને ખબર છે, ઈંડાને ઉકાળીએ તો ઈંડાની અંદરનું જે પ્રવાહી છે ને મિત્રો, એ ઈંડાની અંદરનું પ્રવાહી ઘન બનશે. અને મનમાં એમ પણ થાય કે જો પ્રવાહી ઘનમાં રૂપાંતરણ થાય તો તો એન્ટ્રોપી ઘટવી જોઈએ. પણ બરાબર ધ્યાન આપજો મિત્રો, અહીંયા પ્રવાહી અને ઘન એ ઈંડા માટે છે. હવે ઈંડાની અંદર, એ ઈંડાની અંદર પ્રોટીન હોય લિક્વિડ ફોર્મમાં, લિક્વિડ સ્વરૂપમાં. જ્યારે તમે એને ઉકાળો, બોઇલ કરો અને ત્યારે તમને જે ઘન સ્વરૂપમાં મળે તો એમાં પ્રોટીનનું વિકૃતિકરણ થાય. યાદ રાખજો, એમાં જે પ્રોટીન હોય એ પ્રોટીનનું વિકૃતિકરણ થાય. હવે વિકૃતિકરણ થાય એનો મિનિંગ આપણે એવો કાઢવો પડે, અવ્યવસ્થા વધે. પ્રોટીન જે છે એનું વિકૃતિકરણ થયું એટલે પ્રોટીન પ્રવાહીમાંથી ઘન સ્વરૂપમાં આવ્યું, તો વિકૃતિકરણ થાય એટલે અવ્યવસ્થા વધે, અને અવ્યવસ્થા વધે આપણે તો એન્ટ્રોપી વધશે, આપણે તો ઘટે તે શોધવાનું છે, એટલે આ પણ નહીં થાય. તો તો જવાબ આપણો આ જ હશે. પણ એની બી જરાક જોવા સમજજો મિત્રો, જોવા જેવો છે. રબરને ખેંચતા, રબર બેન્ડ આપણે બધાએ જોઈ છે, રબરને આપણે સ્ટ્રેચ કરીએ તો રબરને ખેંચતા શું થશે? તો રબર જે છે પોલિમર પદાર્થ છે, એક મોટો વિરાટ અણુ છે. હવે એ વિરાટ અણુની અંદર આ એક રબર છે, બરાબર? એની અંદર તમે માઇક્રોસ્કોપિક લેવલ ઉપર જુઓ, સૂક્ષ્મ રીતે જુઓ તો એ રબરની અંદર એક પોલિમરનો અણુ, વિશાળ પોલિમરનો અણુ આમ ગૂંચળા સ્વરૂપે રહેલો છે, ગૂંચળા સ્વરૂપે. તમે જ્યારે રબર બેન્ડને ખેંચશો ને મિત્રો, તો રબર બેન્ડને ખેંચશો તો આ ગૂંચળું જે છે ખુલી જશે, ગૂંચળું ખુલી જશે અને ગૂંચળું ખુલી જશે, કાંઈક આકાર ધારણ કરશે. તો પહેલા ગૂંચળું હતું, હવે ખુલી ગયું, કંઈક આકાર ધારણ કર્યો, એટલે યાદ રાખજો અવ્યવસ્થા ઘટી. અવ્યવસ્થા ઘટી તો એન્ટ્રોપી ઘટી. તો યાદ રાખજો રબરને ખેંચતા એન્ટ્રોપી ઘટશે, જવાબ થશે ડી. બહુ સરસ એમસીક્યુ છે મિત્રો. આગળ વધીએ ત્યારે પછીના નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ. શું છે? એક મોલ આદર્શ વાયુ તેના મૂળ કદ કરતા સમતાપી રીતે દસ ગણો વિસ્તરણ પામે તો ડેલ્ટા એસ કેટલો? હમણાં આપણે સમતાપીનું એક સૂત્ર જોયેલું, ડેલ્ટા એસ બરાબર શું હતું? Two point three naught three N R log, બરાબર? અને દસ ગણો વિસ્તરણ પામે એટલે કદની જ આપણે વાત કરવાની થશે, વી ટુ ના છેદમાં વી વન. ઓકે, અને આપણે અહીંયા ઓપ્શન જોઈએ તો આર માં આપણને જવાબ આપેલા છે. તો આપણે કેમ કરશું મિત્રો? Two point three naught three. ચલો મોલ કેટલા છે? તો એક મોલ વાયુ છે એટલે ગુણ્યા એક ન લખે તો પણ ચાલતે, આર ની કિંમત આપણે નથી મૂકવાની. અને વાયુ દસ ગણો વિસ્તરણ પામે છે, બરાબર? ટેન ટાઈમ એક્સપાન્શન થાય છે મિત્રો. તો શું થશે અહીંયા? લોગ, બરાબર? શરૂઆતનું કદ તમે એક માની લો કે એક્સ માની લો અને પછીનું કદ તમારું દસ ગણું થયું એટલે દસ એક્સ થશે. હું તો એક અને દસ લખું છું, સરળ પડે, પણ તમને ખબર છે આનો લોગ તો કેટલો થઈ જશે? આનો લોગ એક આવશે, એટલે તમારો જવાબ થયો two point three naught three R. અને two point three naught three R એટલે જવાબ કયો થયો મિત્રો? બી ઓપ્શન આપણો સાચો પડ્યો, બી જવાબ આવ્યો. આગળ વધીએ નેક્સ્ટ એમસીક્યુ પર. શું છે પછીનો એમસીક્યુ? નીચેનામાંથી કઈ પ્રક્રિયામાં આઈસો એન્ટ્રોપિક છે? આ નવું આઈસો એન્ટ્રોપિક. આઈસો એન્ટ્રોપિક એટલે એન્ટ્રોપી વધતી ઘટતી નથી, સરખી સમાન અચળ રહે છે. હવે અચળ શેમાં રહે? તો આપણને સમતાપી, સમોષ્મી, સમદાબી ને સમકદી, બરાબર? હવે આપણે છે ને એન્ટ્રોપી ફેરફારના બધાના સમીકરણ થિયરીવાળા પોર્શનમાં કર્યા છે ને મિત્રો, તો એમાં આપણે બરાબર સમતાપીનું સમીકરણ એ પણ કર્યું છે, સમદાબી અને સમકદી એ બધા માટે ડેલ્ટા એસ ગણ્યા છે. પણ સમોષ્મી પ્રક્રિયા માટે ન ગણી શકાય. અથવા સમોષ્મી પ્રક્રિયા આપણે શું તો બરાબર આપણે જાણીએ છીએ, સમોષ્મી પ્રક્રિયા જેમાં ઉષ્મા અચળ રહેતી હોય, ઉષ્માની લેવડ દેવડ ન થતી હોય, તો એમાં ક્યુ બરાબર જીરો આવશે. હવે ક્યુ બરાબર જીરો આવશે તો એન્ટ્રોપીનો ફેરફાર કેટલો હશે? તો ડેલ્ટા એસ બરાબર સૂત્ર શું છે આપણું? ક્યુ રિવર્સેબલ બાય ટી. હવે ક્યુ રિવર્સેબલ બાય ટી ની અંદર ક્યુ ની કિંમત આપણે કેટલી મૂકી દઈએ મિત્રો? જીરો. અને જીરો ના છેદમાં ટી આવશે એટલે શું થશે? જવાબ થઈ જશે જીરો, બરાબર? Delta S zero, delta S zero એટલે શું થયું? એન્ટ્રોપીનો ફેરફાર ન થયો. એન્ટ્રોપીનો ફેરફાર ન થયો એટલે કેવી પ્રણાલી થઈ? આઈસો એન્ટ્રોપિક.
બરાબર? શું શબ્દ વાપર્યો છે આપણે? આઈસો એન્ટ્રોપિક, એટલે એન્ટ્રોપી બદલાતી નથી, એન્ટ્રોપી અચળ રહેશે. કઈ પ્રક્રમમાં, કયા પ્રક્રમમાં? સમોષ્મીમાં. કેવી રીતના? બહુ સાદી વાત છે, પણ યાદ રાખજો, કામની વસ્તુ છે મિત્રો. ત્યાર પછી નેક્સ્ટ એમસીક્યુ પર જોઈએ. નવમો એમસીક્યુ મિત્રો શું છે જરાક જોઈએ. દસ ગ્રામ એચ ટુ ઓ ને ધીમે ધીમે એટલે હોલે હોલે શું કરશું? સત્યાવીસ થી સત્યાસી સેલ્સિયસ તાપમાને ગરમ કરવામાં આવે છે. ધીમે ધીમે તાપમાન સત્યાવીસ થી વધારીને સત્યાસી કરવામાં આવે ત્યારે એન્ટ્રોપીનો ફેરફાર ગણો, બરાબર છે? એન્ટ્રોપીનો ફેરફાર ગણો અને એમાં પાણી માટેનો સીપી એટલે અચળ દબાણે પાણીની ઉષ્મા ક્ષમતાની વેલ્યુ એ આપણને બેતાળીસો જૂલ પ્રતિ કેજી પ્રતિ કેલ્વિન આપી છે. બેતાળીસો એટલે સ્વાભાવિક છે, મોટો આંકડો છે, પણ તમે જોઈ શકો અહીંયા કિલોગ્રામમાં આપી છે, પ્રતિ ગ્રામ નથી આપી. આ બધું ધ્યાનમાં લેવાનું, એકમને જરાક તમારે ખાસ ધ્યાનમાં લેવાના મિત્રો. હવે સાંભળજો, આમાં કરશું શું, સૂત્ર કયું એપ્લાય કરશું? તો અહીંયા સૂત્રમાં આપણે એ ધ્યાન રાખવું પડે, અથવા એ આપણને દાખલામાં રકમમાં આપ્યું છે એના પરથી બી થોડો આઈડિયા આવી જાય. સીપી છે, અચળ દબાણે છે, અને એમ પણ પાણી આપણે ગરમ કરીએ છીએ, તાપમાન વધારીએ છીએ સત્યાવીસ થી સત્યાસી, ઓકે. અને આ પ્રક્રિયા અચળ દબાણે ખુલ્લા પાત્રમાં થતી પ્રક્રિયા છે. અને સમદા અહીંયા એ સમદાબી પ્રક્રિયા થઈ. સમદાબી પ્રક્રિયા માટે ડેલ્ટા એસ નું સૂત્ર delta S is equal to two point three naught three N C P અને ત્યાર પછી લોગ ટી ટુ ના છેદમાં ટી વન. આ એક સૂત્ર આપણે કરેલું છે મિત્રો. હવે અહીંયા મોલ છે, ઓકે, પણ અહીંયા તમે એ બી ધ્યાન રાખજો, અહીંયા મોલ નથી, ગ્રામમાં છે, તો તમે એને મોલમાં કન્વર્ટ કરી શકો. પણ તમે અહીંયા જુઓ મિત્રો, સીપી આપણને કિલોગ્રામમાં આપ્યો છે, સીપી ગ્રામમાં, સીપી મોલમાં નથી, સીપી મોલમાં નથી. તો મારે અહીંયા આ ચેન્જ કરવો છે, તો આ સમીકરણને હું જરાક નવી રીતે લખું છું. ડેલ્ટા એસ બરાબર two point three naught three. હવે આ જે મોલ છે ને એના બદલે માસ લઉં છું, બરાબર, કારણ કે સીપીપી મારો કિલોગ્રામમાં છે, તો into C P log T two ના છેદમાં ટી વન. આ વસ્તુ ખાસ ધ્યાનમાં લેજો મિત્રો, મેં મોલ હતા એના બદલે માસ કર્યા. ઓકે, હવે કિંમતો મૂકતા થાઉં છું. Two point three naught three M એટલે દસ, બરાબર છે, માસ આપણને દસ આપેલું છે, પણ દસ તો ગ્રામમાં છે અને સીપી તો હું કિલોગ્રામમાં લેવાનો છું, તો હું આને કિલોગ્રામમાં કન્વર્ટ કરી નાખું એટલે સ્વાભાવિક છે ભાગ્યા હજાર કર્યા, આ કિલોગ્રામમાં આવ્યું, ગુણ્યા સીપી, સીપી કેટલા છે તો બેતાળીસો આપેલા છે આપણને, અને અહીંયા joule kilogram into kelvin. Okay, અને લોગ ટી ટુ કેટલું છે? સત્યાસી સેલ્સિયસ, સત્યાસી સેલ્સિયસ ત્રણસો ને સાહીઠ થશે, અને આ સત્યાવીસ સેલ્સિયસ એટલે કેટલા થશે મિત્રો? ત્રણસો. ઓકે, આવું તો આપણે મોઢે પણ કરી શકીએ. હવે ધ્યાન આપજો, આમાં જે એકમ ઉડતા ઉડી શકતા એને ઉડાડી દઈશું, કિલોગ્રામ કિલોગ્રામ આપણે કાઢી નાખીએ, બરાબર. અહીંયા આપણે એક મીંડું અહીંથી કાઢીએ, એક મીંડું અહીંથી કાઢીએ. આ આની પાસે ત્રણ મીંડા છે, તો એક મીંડું બરાબર છે, અહીંયાથી એક મીંડું, અહીંયાથી બે મીંડા, અહીંયાથી બી બે મીંડા, તો વધ્યું શું? વધ્યું અહીંયા two point three naught three વધ્યું, બરાબર છે, ગુણ્યા ફોર્ટી ટુ.
બરાબર છે. અને આનો એકમ જૂલ અને નીચે કેલ્વિન, એટલે અહીંયા જૂલ પ્રતિ કેલ્વિન લખી નાખું. ચલો પાછળ લખી નાખું છું જૂલ પ્રતિ કેલ્વિન, અને એમ બી એન્ટ્રોપીનો ફેરફાર ડેલ્ટા એસ ગણો એટલે જૂલ પ્રતિ કેલ્વિનમાં જ આવવાનો છે, બરાબર. અને છત્રીસ ભાગ્યા ત્રીસ, છત્રીસ ભાગ્યા ત્રીસ કરીએ એટલે સ્વાભાવિક છે, બરાબર, બાર તેરી છત્રીસ ને ત્રીસ છે એટલે વન પોઈન્ટ ટુ કરવું પડશે મિત્રો. તો અહીંયા આપણે શું કરીશું? Two point three naught three into forty two, બરાબર. લોગ વન પોઈન્ટ ટુ ની વેલ્યુ આવશે ઝીરો પોઈન્ટ ઝીરો આઠ. કેટલી મિત્રો? ઝીરો પોઈન્ટ ઝીરો આઠ. આપણે લોગ ટેબલ આપે હા, એટલે અને ન આપે ને તો અહીંયા રકમમાં લખેલું હશે, બરાબર. અને આપે તો લોગ, બરાબર છે, લોગ એક પોઈન્ટ બે જો તો આપણને કઈ વાર ન લાગે. અને આ જવાબ જૂલ પ્રતિ કેલ્વિનમાં જ આવવાનો છે. આ બધી રાશિઓનો ગુણાકાર કરીએ ને એટલે જવાબ આવશે સાત પોઈન્ટ ચુમ્મોતેર, સાત પોઈન્ટ ચુમ્મોતેર જૂલ પ્રતિ કેલ્વિન. અહીંયા પણ જૂલ પ્રતિ કેલ્વિન બધા ઓપ્શનમાં આપણે કરવું પડે, કારણ કે એન્ટ્રોપીનો ફેરફાર છે એટલે ખાલી જૂલમાં ન આવી શકે, જૂલ પ્રતિ કેલ્વિનમાં આવે. એટલે જવાબ કયો થયો મિત્રો? એ જવાબ આપણને મળ્યો. ઓકે, ચલો નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ. દસમો એમસીક્યુ મિત્રો શું છે? ત્રણસો કેલ્વિન તાપમાને રહેલા પાંચ ડેસીમીટર કદ ધરાવતા ત્રણ મોલ આદર્શ વાયુને ઉષ્મા આપતા ત્રણસો વીસ કેલ્વિન તાપમાને એનું કદ પાંચથી વધીને દસ ડેસીમીટરનું ક્યુબ થાય છે, તો એન્ટ્રોપીનો ફેરફાર ગણો. હવે મિત્રો રકમ બરાબર ધ્યાનથી સમજો, આની અંદર તાપમાનનો પણ ફેરફાર છે. ત્રણસો થી તાપમાન કર્યું છે ત્રણસો ને વીસ, અને એની સાથે સાથે કદ પણ બદલાય છે. પાંચ ડેસીમીટર ક્યુબથી કદ વધીને દસ ડેસીમીટર ક્યુબ થાય છે. તો આમાં એન્ટ્રોપીનો ફેરફાર આપણે આ સૂત્રની મદદથી ગણી શકીએ મિત્રો. ડેલ્ટા એસ બરાબર N C V L N T two ના છેદમાં ટી વન વત્તા N R L N V two ના છેદમાં વી વન. ઓકે, ચલો કિંમત મૂકીએ તો કેમ થશે? ડેલ્ટા એસ, હવે એલ એન છે એટલે two point three naught three કરવું પડશે, એ પણ ભેગા ભેગા કરતા જઈએ. એન એટલે એન કેટલા છે મિત્રો? તો ત્રણ મોલ છે, તો ત્રણ લખીએ, ગુણ્યા સીવી. સીવી કેટલો છે? તો સીવી છે બાર પોઈન્ટ પાંચ. એ બી જરાક ધ્યાનથી જોવાનું, જૂલમાં છે કે કિલો જૂલમાં, એ પ્રમાણે આપણે સેટિંગ કરવું પડે. આ તો જૂલમાં છે એટલે વાંધો નથી, બરાબર. અને એલ એન, એલ એન ને બદલે હું લખી નાખું છું two point three naught three, બરાબર, એટલે લોગમાં કન્વર્ટ થઈ જશે. અને log T two, T two એટલે કેટલા થયા? ત્રણસો ને વીસ કેલ્વિન છે મિત્રો. ત્રણસો વીસના છેદમાં ટી વન, ટી વન શરૂઆતનું તાપમાન ત્રણસો છે. આ તો એક સાઈડનું થયું, હજી બીજી સાઈડનું બાકી છે. એન આર, એન એટલે પાછા ત્રણ મોલ, આરની કિંમત શું લઈશું? તો ઓપ્શન જોઈને જ જોવાનું, કેલરીમાં છે કે જૂલમાં છે. તો અહીંયા જવાબ તમને જૂલમાં છે, એટલે મારે કિંમત શું લેવી જોઈએ? Eight point three one four, બરાબર. આપણને સીવી પણ એ જૂલમાં જ આપેલો છે, એ બધું ધ્યાન રાખવાનું મિત્રો. અને પાછું અહીંયા two point three naught three log, બરાબર, કદ વી ટુ, બરાબર, વી ટુ કદ કેટલું થાય છે? તો દસ થાય છે. દસ કેમાંથી થાય છે? પાંચમાંથી, એટલે દસના છેદમાં પાંચ.
ઓકે, ચલો અહીંયા આપણે એક એક મીંડું તો ઉડાડી દઈએ, બરાબર? અહીંયા આપણે પાંચ દુ દસ તો કરી દઈએ, એટલે કેમ થશે? હવે શું કરીશું મિત્રો? ત્રણ ગુણ્યા બાર પોઈન્ટ પાંચ ગુણ્યા two point three naught three. Okay, બત્રીસ ભાગ્યા ત્રીસ કરીશું એટલે એક પોઈન્ટ જીરો સાત આવશે. એટલે આપણે કોનો લોગ જવાનો થશે મિત્રો? Log one point zero seven વત્તા ત્રણ ગુણ્યા આઠ પોઈન્ટ ત્રણસો ને ચૌદ ગુણ્યા two point three naught three અને લોગ કોનો જોવાનો થશે અહીંયા? બેનો. તો હવે શું થશે મિત્રો? ત્રણ ગુણ્યા બાર પોઈન્ટ પાંચ ગુણ્યા two point three naught three ગુણ્યા લોગ એક પોઈન્ટ જીરો સાતની કિંમત જીરો પોઈન્ટ જીરો બસો ને ત્રાણું થશે, વત્તા ત્રણ ગુણ્યા આઠ પોઈન્ટ ત્રણસો ને ચૌદ ગુણ્યા two point three naught three log ટુની value point ત્રીસ દસ મળશે મિત્રો. ઓકે, અને આ બધાનો આપણે હિસાબ કરીએ, હિસાબ કરીએ, સાદો ગુણાકાર કરીને સરવાળો કરીએ ને, એટલે આપણને એનો જવાબ મળે છે એ, એટલે nineteen point eighty two joule પ્રતિ કેલ્વિન. ઓકે, તો ઓપ્શન કયો મિત્રો આવ્યો? એ આપણો એ વિકલ્પ સાચો થશે. ઓકે મિત્રો, તો આપણે આ વિડીયોની અંદર એન્ટ્રોપીને લગતા કેટલાક એમસીક્યુ જોયા. મળીએ નવા વિડીયોમાં. ઓકે.